આખા દેશમાં આજે લોકો રસ્તા પર ઉતરીને ગલી ગલીમાં એક જ નારો બુલંદ અવાજે પોકારી રહ્યા છે કે વોટ ચોર ગદ્દી છોડ. જે રીતે રાહુલ ગાંધીજીએ આખા દેશના લોકોના મનમાં એક શંકા હતી કે ચૂંટણી પંચ જે સ્વાયત્ત સંસ્થા છે એ નિષ્પક્ષતાથી કામ કરતું નથી, સરકારની કઠપુતલી બનીને કામ કરે છે, ક્યાંક ને ક્યાંક ખોટું થાય છે. અને એ વોટ ચોરીનું આખું જે ષડયંત્ર નેક્સસ હતું એને રાહુલ ગાંધીજીએ પુરાવા સાથે ખુલ્લું પાડ્યું છે. અને એ ખુલ્લું પાડ્યા પછી આખા દેશના લોકો હવે આ વોટ ચોરી દ્વારા ચૂંટણીઓ જીતવામાં આવે છે એ વાતને લઈ અને આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટે મેદાને ઉતર્યા છે. અને એના જ ભાગ સ્વરૂપ આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રણ ઓક્ટોબરથી શરૂઆત કરી અને દસમી ઓક્ટોબર સુધી આખા ગુજરાતમાં દરેક શહેરમાં, દરેક વોર્ડમાં, દરેક તાલુકામાં, દરેક ગામને બૂથ સુધી કોંગ્રેસના કાર્યકરો લોકો વચ્ચે જઈ રહ્યા છે. આ વોટ ચોરીથી સરકારમાં બેઠેલા લોકો એમના સંવિધાનિક અધિકારને છીનવવાનું કામ કરે છે, લોકશાહી ખતમ કરવાનું કામ કરે છે. ખોટી રીતે ચૂંટણીઓ જીતવા માટે આ વોટ ચોરી થઈ રહી છે એ બાબતે જાગૃતતા લાવી રહ્યા છે. લોકોના સમર્થન રૂપી સહી ઝુંબેશમાં લોકોની સહીઓ મેળવી રહ્યા છે અને સાથે સાથે મિસકોલ નંબર સાથે લોકોને આ ઝુંબેશમાં જોડી રહ્યા છે. આજે ગુજરાતમાં પણ જે રીતે નવસારી લોકસભામાં થોડા મતદાન મથકોની ચકાસણીમાં ખૂબ મોટા પ્રમાણમાં વોટ ચોરી પકડાઈ છે, આખા ગુજરાતમાં જો નવસારીની ચોર્યાસી વિધાનસભાના જે આંકડા આવ્યા છે એ રેશિયોમાં ગણતરી કરીએ તો આજની તારીખે બાસઠ લાખ કરતાં વધારે મતદારો કાં તો ડુપ્લિકેટ છે, ખોટા છે, શંકાસ્પદ છે. એટલે આજે ગુજરાતમાં તમારા મારા સૌના મતની ચોરી થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તમારો મારો સૌનો જે મતનો અધિકાર સંવિધાને આપણને આપ્યો છે એને છીનવવામાં આવી રહ્યો છે. ત્યારે આવો સૌ સાથે મળી આપણા સંવિધાનિક અધિકારોની રક્ષા માટે, દેશમાં લોકશાહી બચાવવા માટે, આ વોટ ચોરોને ખુલ્લા પાડવા માટે આ વોટ ચોર ગાદી છોડ અભિયાનમાં બધાને જોડાવા માટે અમે વિનંતી કરીએ છીએ. તમારા એક સહીથી, તમારા એક મિસકોલથી આ લોકશાહી બચાવવાની લડતને ટેકો મળશે. આ લડત કોઈ રાજકીય લડત નથી, પણ તમારા અધિકારોની રક્ષા માટેની લડત છે, લોકશાહી બચાવવા માટેની લડત છે. ત્યારે સૌને અભિયાનમાં જોડાવા માટે વિનંતી કરું છું અને બે હજાર સત્યાવીસમાં આ વોટ ચોરોને ખુલ્લા પાડીશું અને ગાદી છોડવા માટે આ ગુજરાતના લોકો એમને મજબૂર કરશે. કંઈક થાય છે, કંઈક ખોટું થાય છે,
સાહેબ, મેં ગોમતીપુરમાં રહેતો ને તો મારા પાંચ, અમારું ફેમિલી પાંચ, એ પાંચે પાંચ રાજપુરમાં બી નામ ચાલે અને મણિનગરમાં બી અત્યારે હાલ ચાલુ છે અમારા નામ.
એટલે ત્યાં તમારા બદલે કોઈક બીજો નાખી દેતો હશે ને.
હા હા, અત્યારે હાલ બી ચાલુ.
આ ચોરી કરે છે એટલે જ રસ્તા પર ખાડા પડ્યા હોય, મોંઘવારી થઈ હોય, શિક્ષણ મોંઘું થયું હોય, બધું ખોટું થતું હોય, તો સરકારના પેટનું પાણી કેમ નહીં હાલતું? કે એને ખબર છે કે આ ચોરી કરીને જીતી જઈશું.
ચોરી જીતવાના, એ
પણ આ વખત અમને ખુલ્લા પાડવા છે કે નહીં?
પાડવાના પાડવાના.
એક હજાર ટકા પાડવાના.
અમિત શાહ કે મેં પચાસ વર્ષ અમે રાજ કર્યું છે એવું બોલ્યો હતો.
પેલા બોગસ વોટો જે એ લોકોએ મતદાર યાદીની અંદર જે ઊભા કર્યા છે, જે ભારતીય જનતા પાર્ટી બોગસ મતદાન કરાવીને જે જીતે છે, એ આપણા સંસદના વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજીએ જે સમગ્ર દેશમાં આજે વોટ ચોરીનો મુદ્દો ઉપાડીને જે પર્દાફાશ કર્યું છે, આજે પ્રદેશ કોંગ્રેસના નિમિત્તે પ્રદેશ પ્રમુખ આપણા અમિતભાઈ ચાવડાના નેતૃત્વમાં શહેર પ્રમુખ સોનલબેનને અમે બધા સાથે મળીને સમગ્ર રાજ્યમાં આજે આ સહી ઝુંબેશ કરીને આજે એમના જે બોગસ મતદારો છે એને આમાંથી કાઢવાના અને સાચા મતદારોનું નામ કમી ના થાય એના માટે કોંગ્રેસ આંદોલન કરી રહી છે.
હા હા, થયું થયું.
ચાલીસ,
હા, સુડતાલીસ
પાંત્રીસ,
પાંત્રીસ
ચોર્યાસી,
ચોર્યાસી
પંચાવન.
જીરો એંસી સુડતાલીસ પાંત્રીસ ચોર્યાસી પંચાવન, એના પર મિસ કોલ કરી દો ખાલી.
મિસ કોલ મારી દો,
કરો, કોલ કરો. બસ, થયો કોલ.
બસ, એટલે તમારો ત્યાં સમર્થન છે એવું ત્યાં નોંધાઈ જશે, ફરી મેસેજ આવશે તમારો.
રજીસ્ટ્રેશન થઈ જશે.
હા હા,
વાગી ને રિંગ?
વાગી વાગી સાહેબ ઓળખે મને સારી
સરસ, ચલો.
ચલો આવજો.
રીતે.
હા હા, સરસ.